પરિસ્થિતિને દોષ દેવાનું બંધ કરો, અડધી સમસ્યા તો જાતે જ દૂર થઈ જશે. દિલનો ખરાબ નથી હું સાહેબ, બસ શબ્દોમાં થોડી શરારત લઈને ફરું છું. જો અતૂટ વિશ્વાસ હશે ને તો મૌન પણ સમજાઈ જશે, પણ જો વિશ્વાસ જ નહીં હોય તો શબ્દોમાં પણ ગેરસમજ થશે. નસીબ અને મહેનતથી ધન અને સંપત્તિ મળે છે સાહેબ, પણ સુખ, શાંતિ અને આનંદ તો સ્વ ઈચ્છા અને સ્વ કેળવણીથી જ મળે છે. ખુશનસીબ એ નથી જેનું નસીબ સારું છે, પરંતુ ખુશનસીબ તો એ છે જે પોતાના નસીબથી ખુશ છે. મિત્ર, પુસ્તક, રસ્તો અને વિચાર યોગ્ય ના હોય તો ભટકાવી દે છે અને યોગ્ય હોય તો જીવન બનાવી દે છે. એ બદદુઆઓથી બચજો જે બોલ્યા વગર આપવામાં આવે છે. સંકટોથી બચવા નહીં, પરંતુ સંકટોનો બહાદુરીપૂર્વક સામનો કરી શકીએ તે માટે પ્રાર્થના કરવી જોઈએ. કળિયુગની આ દુનિયાદારી છે, રમતા રમતા માણસ ગમી જાય છે અને ગમતા માણસ જ રમત રમી જાય છે. વસ્તુ હોય કે વ્યક્તિ, ફેમસ થયા પછી એનો ભાવ વધી જાય છે. વિશ્વાસ કરવો અને વિશ્વાસ કરાવવો તેમાં હાથી ઘોડાનો ફરક છે સાહેબ. આ ફરકમાં જિંદગી નીકળી જાય છે, માટે શાંતિથી વિચારજો. આપની ચિંતા કરતો એક મિત્ર, આપની વ્યથા જાણતો એક પાડોશી અને આપની ઇજ્જત કરતો એક સંબંધી કોઈ પણ સંપત્તિ કરતાં વધુ અમૂલ્ય છે. આપેલું વચન અને કામ આવેલો માણસ, આ બે વસ્તુઓને જિંદગીમાં ક્યારેય ના ભૂલશો. આજના સમયમાં કોઈની સાથે એક સરખો અને એકધારો સંબંધ જાળવી રાખવો એ જીવનની સૌથી મોટી સફળતા છે. હૈયામાં હરખની લાગણીને મુખ મુલકાય છે. ધન્ય છે એ મારું આંગણું જ્યાં મારી મા ચામુંડા પૂજાય છે. મોકા તો ઘણા મળે છે વળતા જવાબ આપવાના સાહેબ, પરંતુ નક્કી કર્યું છે કે કુદરતથી સારું પરિણામ કોઈ ના આપી શકે.
બધાના દિલમાં ધડકવું જરૂરી નથી સાહેબ, ક્યારેક કોઈની આંખોમાં ખટકવાની અલગ જ મજા છે. જો ઈશ્વર અચાનક વાતાવરણ બદલી શકતો હોય તો એ ગમે ત્યારે પરિસ્થિતિ પણ બદલી શકે છે સાહેબ. તો જરૂર છે માત્ર ધીરજ અને શ્રદ્ધાની. આ દુનિયામાં ભગવાનને યાદ કરવાવાળા કરતાં સારા કર્મ કરવાવાળા વધારે સુખી છે. લોકો ભલે તમારા વિશે ગમે તે વિચારે, હંમેશા મોઢે સ્મિત રાખો અને આગળ વધો. જિંદગીમાં આગળ વધવું હોય તો સાચી વ્યક્તિના કડવા વેણ પસંદ કરજો, પણ ખોટા વ્યક્તિના મીઠાશભર્યા બોલ નહીં. શરૂઆતમાં બધા સારા અને પછી ખરાબ એટલા માટે લાગે છે, કેમ કે સમય ધીમે ધીમે બધાનું સત્ય સામે લાવી જ દે છે. ગમે તેટલું રોકી લ્યો મનને, પણ મનને જ્યાં મન લાગે છે ત્યાં જ મનને મન લાગશે. દુનિયાની સાચી હકીકત જ્યાં સુધી સાચી વાત ઘરની બહાર નીકળે ત્યાં સુધી ખોટી વાતે અડધી દુનિયા ફરી લીધી હોય છે. અમુક લોકો ક્યારેય સુધરતા નથી અને ખોટા સાબિત થાય એટલે એ વધારે ચાલાક બની જાય છે. સ્વાભિમાન સાથે સમાધાન ક્યારેય નહીં થાય. જે તમારા વિરોધી છે એ હંમેશા તમારા વિરોધી જ રહેશે. રોજ રોજ સારું કામ કરો સાહેબ, સમય આવ્યે તેનું પરિણામ જરૂર મળશે. જ્યાં નીતિ અને બળ બંને કામમાં લેવાય છે ત્યાં બધી બાજુથી સફળતા પ્રાપ્ત થાય છે. જીવનમાં કાતર નહીં, સોય બનીને રહેવું. કાતર એકમાંથી બે કરે અને સોય બેને એક કરે. નોકરી ના મળવાનો અર્થ એ છે કે જિંદગીએ તમને માલિક. સફળતા મેળવવા માટે ધીરજ અને મહેનત અત્યંત જરૂરી છે. મિત્રો, દરરોજ સવારે નવા નવા ગુજરાતી સુવિચાર વિડીયો માટે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.